તમે નવું ટ્રેક્ટર લેવાનું વિચારી રહ્યા હોય તો તમે ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર લઈ શકો છો. અત્યારે હોળી ધૂળેટીની એક સ્પેશિયલ ઓફર ચાલી રહી છે, જેમાં તમે આ ટ્રેક્ટર લેશો એટલે જે ટ્રેક્ટરની કિંમત હશે તેમાંથી 50થી 60 હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ તમને મળી જશે. 50થી 60 હજાર રૂપિયા બાદ થઈ જશે. તો આ ટ્રેક્ટર ક્યાં તમને જોવા મળશે, ટ્રેક્ટરના આ શોરૂમના માલિકના કોન્ટેક નંબર પણ આપી દઈશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ઇન્ડોફાર્મ કંપનીના ટ્રેક્ટર વેચવાના છે ભરતભાઈ અને શ્રવણભાઈને સ્પેશિયલ ડિસ્કાઉન્ટમાં, હોળી ધૂળેટી ઓફરમાં, અને તમારું જૂનું ટ્રેક્ટર આપીને એક્સચેન્જ કરવું હોય તો તે પણ થઈ જશે. આ ટ્રેક્ટર મહુધા તાલુકો, જિલ્લો ખેડા અને લીબાસી, આ ત્રણ જગ્યાએ તમને આ ટ્રેક્ટરની મિત્રો તમે ખરીદી કરી શકશો આ ટ્રેક્ટરની. અને બધા ટ્રેક્ટરની અંદર જે ભાવ હશે તેમાંથી 50થી 60 હજાર રૂપિયા કિંમત ઓછી કરી આપવામાં આવશે. અને જો તમે 50 એચપીનું ટ્રેક્ટર લેશો તો 60,000 રૂપિયા સબસિડી કાપીને આપવામાં આવશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર તમને મળી જશે. તમારું જૂનું ટ્રેક્ટર દઈને પણ એક્સચેન્જ પણ થઈ શકશે. વધારે માહિતી માટે ભરતભાઈ શ્રવણભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ શ્રવણભાઈ નામ 91033 અથવા 78744 વાળા નંબર પર ફોન કરી નવા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.